જેરામભાઈ પટેલના રાજીનામા મુદ્દે હંસરાજ ગજેરાએ આપ્યું છે નિવેદન. જેરામભાઈ પટેલ મુદ્દે તેઓએ કંઈ જ બોલવાનો ઇનકાર કર્યો છે. તેઓએ કહ્યું છે કે જેવા જેના કર્મ હોય તેવું એ ભોગવે. યુવાનોમાં રોષ મામલે સમાજના આગેવાનો ચિંતા કરશે. લોકશાહીમાં બધાને બોલવાનો અધિકાર હોવાનું પણ હંસરાજ ગજેરાએ જણાવ્યું.
કાંઈ નહીં છે. હવે આમાં આટલા બધા આગેવાનો છે, બધા છે, આની ચિંતા કરવાવાળા લોકો છે, એ કરે છે. એટલે આમાં જો અત્યારે આપણે લોકશાહી છે, લોકો પોતપોતાની રીતે મંતવ્ય આપે, બધાને છૂટ છે. આપણે ઘણા બધા આંદોલનો જોયા છે, ઘણા બધા આવા કાર્યો જોયા છે, આપણે એનાથી પરિચિત છે. હંસરાજભાઈ આ બાબતમાં મેં મેં આની જ પહેલાં કીધું કે આ ઇન્ડસ્ટ્રીયલ એટલે કે તમે જે પૂછવું એ કરો, વાત સાચી છે. પણ હું કહું છું એ જે પોતપોતાના વ્યૂ, આવડી મોટો દેશ છે, આટલા લોકો છે, વાણી સ્વતંત્રતા છે, પોતપોતાની રીતે બધા વાતો કરે ને કરે છે. એટલે એનું સોલ્યુશન જે કરે એ કરે. જો હું મારું કર્મ મારે ભોગવવાનું હોય અથવા તો મેં કંઈ કર્યું હોય તો મારે એના જવાબો દેવાના હોય, એટલે એનું જે કાંઈ હોય એ બધા હવનું કરતા હોય.